કોરોનાને સાથે સાથે રાજ્યમાં બર્ડફલૂની પણ દહેશત ફેલાઈ રહી છે, ત્યારે સુરત જિલ્લાના બારડોલીના મેમણ કબ્રસ્તાનમાં પંદર જેટલા મૃતક કાગડાઓ મળી આવતા વન વિભાગ દોડતું થયું હતું.
બર્ડ ફ્લૂના વાવર વચ્ચે સુરત જિલ્લાના બારડોલી નગરમાં મેમણ કબ્રસ્તાન નજીક આજે પંદર જેટલા મૃત કાગડાઓ મળી આવ્યા છે. સ્થાનિકોને વાતની જાણ થતાં લોકોમાં ફફડાટ ફેલાયો હતો અને બારડોલી વન વિભાગને જાણ કરવામાં આવી હતી. વન વિભાગે ત્વરિત સ્થળ પર પહોંચી પંચક્યાસ કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તેમણે મૃત કાગડાઓના જરૂરી સેમ્પલ લેવામાં આવ્યા હતા.
અમને ફોન દ્વારા માહિતી મળેલ છે કે મેમણ કબ્રસ્તાન પાસે કાગડા મૃત હાલતમાં મળી આવેલ છે. અમે બારડોલી રેન્જ સામાજિક વનીકરણ ત્યાંથી હું પોતે આરએફઓ છું અને મારા સ્ટાફ સાથે અમે સ્થળ વિઝિટ કરવા માટે અહીં આવ્યા છીએ અને અહીં પંદર જેટલા કાગડા મૃત હાલતમાં મળેલ છે અને એની આગળની કાર્યવાહી પશુ ચિકિત્સા કેન્દ્રને જાણ કરેલ છે. આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
સર, મઢીમાં શું કાર્યવાહી કરાઈ હતી? સેમ્પલ કઈ લેબમાં મોકલવામાં આવ્યું?
હા, એ બોપલ લેબમાં મોકલવામાં આવ્યા છે અને મળી પણ ચાર કાગડાઓનો મૃત હાલતમાં મળી આવેલ હતા, તે અમે પશુ ચિકિત્સા કેન્દ્ર બારડોલીને સોંપેલ છે અને આગળની કાર્યવાહી બોપલ.
અહીંયા તો બહુ કામ કામ બકરો બેઠી છે. આ એક આ એક તૈયારી છે જો, દોરીમાં ફેરવાઈ લો.
બારડોલી નગર અને તાલુકામાં મૃત કાગડાઓ મળવાની છેલ્લા ત્રણ દિવસમાં બે ઘટનાઓ પ્રકાશમાં આવી છે. બે દિવસ પહેલા પણ બારડોલી તાલુકાના મઢી ગામે ચાર જેટલા મૃત કાગડાઓ મળી આવ્યા હતા. વન વિભાગની ટીમે બારડોલી પશુ ચિકિત્સાલય અધિકારીની પણ મદદ મેળવી તપાસમાં જોતરાયા છે. યાસીર કાગજે, G twenty news, Bardoli.